વાઇબ્રેશન વાળા થાચી નેટ ઊંઘ્યા યાસી વળી અત્યારે કે થતી બનાવવાની. હો હો હો. હલો, તું લાડુ બોલ્યા છે? મને નરમ બોલો. શું કહો? આ હલો, હલો, અમાર હાળીને હાલતું ફોન તમે. શું કહો છો? ડીપી વાજી ગઈ તો ફોન ના કરવો પડે પેલો? દવાખાને જઈને આયા? કેટલી બતાવે ડીપી? ઠીક 500 જતી રહી હતી. ઓહો, બીજું કોઈ શું જ નહીં, ખાલી શક્કર જ આવ્યા હતા. લ્યો તો હું તારે તમાર બુનિત નથી કહેતો ને, હું હમાસાર લેવા આવું ને તું હોભળી ગઈ ને તો વળી કે મારે આબુ તો ઢોરણ હોરણ કોણ દોહે? હલો, એમ તો નહીં કહેવું, તમે રવા દો તો પછી ફેર આવશે. આ તો બીપી વજી એમાં શું હોતો છે? તમે ના આવડ્યું ના, એની સારું દેશી દવા હતી. બીપી વધારે કે ઘટે, થોડી ખોડ પીધા હતી કે ઓહો ડાયાબિટીસ જે ભેળી છે તો તો ના મેળાવે. હારા દવાખાને બતાવો ને, હું હારો હમાસાર લેવા આવું તરત જ હો. હોય આજ તો રવિવાર છે કે હોંડાઈ ઘેર છે ને બે કોમ થયો એટલે. સારું સારું સારું, એ તો હોતો નહીં પૈસાનો કોઈ. હો સારું. અરે જોઈ તો આવ્યું અડધી રાતના, પણ ડીપી તો વધવા દો. એક કલાકથી હાલે નહીં લાવો છે, જે કોઈ ચાધાને મળતું નહીં, કોઈ નહીં, જવાનું લોબેન છે. એટલે કે મારું બેટું હવે કોઈક અવાજ તો થાય છે. એ ઉભા રહેજો, ઉભા રહેજો. લે મારે હોન્ડાની પણ ગાડી એ લાવવી પડશે. ઉતરવાય જરા જરા ઉભા રહેતા નથી. મારે આઢુને બીપી વધી ગઈ, મારે જવું પડે એવું છે. કોઈ હોન્ડાવાળા ઉભા જ ના રહી કે કોઈ નહીં, ના મળે તો કોઈ નહીં, પણ હમાસાર તો લેવા જવું પડે. એ હોય તો અડધી રાતના આવી રહ્યો આપણે હમાસાર લેવા. આ ઘેર કીધું જ નથી, સારું કર્યું નથી કે હેડતું.
હા, યાદરા બધા સાઈડમાં કઈ નાખવા દે, કોઈ રાખતું નહીં હોય તો.
પણ આ તો
ઉપર કોટા નાખી જવા દે.
દવા કરાવતા નહીં.
બા, ચો હેડ્યા?
હો. નહીં ગયા.
કેમ આ ધોળા બગલા જેવા થઈને ચો હેડ્યા?
અલ્યા સકાઈ શું કામ કર્યા?
મશાના શકન ખાલી પૂછ્યું એમાં.
નેટ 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 સાધન મળો ચીજ. અમને ખબર હતી ઘેરી હેડ્યા મન્યારી આડી ઉતરતી હતી. જો હેડ્યા.
કેમ? કેમ પાછા આઈડિયા?
શું પાછા?
બેઠા બેઠા.
પોણી નહીં આટલામાં?
ના, પોણી જ ના લાવ્યો હું.
ચોક ચોક ધારા કોમે જાતું હોય કે ખોટા કોમે જાતું હોય કે હમાસાર લેવા જાતું હોય, ચો હેડ્યા એમ બોલતે તો શીખો.
પણ ખાલી તમને પૂછ્યું છે ચો હેડ્યા એમ.
મને નહીં આવે, મને ના, મને હવે પાકું થઈ ગયું, સાધન મળે જ ના આવે એવું દુઃખ દઈએ.
અમે તમે હેડતા જ જાતા હતા.
દાદા અમને લેવા છે, ચો હેડ્યા મને બીક છે, કો મને થાવ થઈ જાય તો ઉપાધિ થાય.
હા, બેટા, હેડા તો જબ્બર છે હો આપણે. હેડા તો આમ જબ્બર છે. આ વળી ચિયો વળી ભજન ગાતો ગાતો.
દાતર દાતર જીવને.
અરે, આ તો વિજુભા છો. વિજુભા, ક્યાં હેડ્યા છો?
એટલે પણ શું કેમ નડ્યા તમે તમારું પૂછું લેતા?
શું છે પણ?
હું મારા હારા કોમે જાતો હોય કે મારે ગમે એ કોમે જાતો હોય, બોલાવા જાતો હોય કે હાજા મોઢે જાતો હોય કે ગમે એ જાતો હોય, ગોમ તૈયાર થઈને હેડ્યો હવારનો એક કલાક દોઢસો તો છે સાધન ના મળ્યું, તારા જેલા શકન કરી શું લેવા?
અચ્છા, ટણા ટણ થઈને હેડ્યા પાછા. આમ જેવા રૂપા આમ થઈને હેડ્યા, દાઢું બાઢું કરાય ને જો કે.
પણ તમારે એમ ના કહેવાય ચોય સો સો લ્યા નડે છે આ તો જૂનામાં.
શું નડે છે?
શું શું શકન કરી મિલી સંપલ કાઢીને ઉઠ બેઠ કરવી પડશે. તમે તો પોણી એ નહીં હોય.
એવું થોડું હોય.
અલ્યા હોય જ કે ભાઈ.
આ ખોટી અંત શ્રદ્ધા ના રખાય, અંત શ્રદ્ધા ના રખાય.
અલ્યા ઘેર તો જો મનાડી નીકળી તોય ના મળ્યું સાધન, એ કૂટર વાળો તો એ ના ઉભો. પેલો ડેકો આ તો ડેકો કે એ કે ચો હે ગયા.
કશું એવું ના હોય, કશું હે સોના મોના.
એટલે તમે તો કંઢા ચોઈ ગયા છો સમજણા.
વાત કરો હવે કઈ શાકા ના આડે છે.
એટલે ચોક ગોમ જાવું એ કોકની ના કેવું હારા કોમે કે ચો સો છો એમ કેવરાતું છે. હવે મળે કે ના મને કે નહીં વિશ્વા અમારા આડું બોલી.
મળી જાય, મળી જાય, આગળથી હાઈવે થી જો ઉડો ઉપર.
એટલે મને ખબર છે અભિષેકન રાગ જેવા છે એટલે કોઈ સારું લાગતું નહીં મને એ કોઈ.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. મારું બધું આ ખેલ કરાવે છે.
મને જાવું છે સરપંચ, રોમ રોમ.
વિજુભા, રોમ રોમ. ચો હેડ્યા છો? હા,
આ તો ગોમનો સરપંચ છે, પણ હવે શું કરું લ્યા?
ચો હેડ્યા છો?
અલ્યા પણ તમે કને શી કને સુનત્યા તમને?
ચમ?
એટલે પણ કોક કોક ગોમે જાતું હોય તૈયાર થઈ શું ચો હેડ્યા તો શકન શુકમ કર્યા.
બરોબર છે, બરોબર છે વિજુભા, દુઃખની વાત છે પણ કહી દો તમે દાળી તૈયાર હોય છો. હવે મારે મને શી ખબર કે તમે ગોમ જો છો.
પણ ચો જો છો ગમે એ તૈયાર થઈને જાય એવું ના કેવું. ચો જો છો તો અભિષેકન થાય તો વાઈટમાં કોઈ આ ના થાય.
પણ ચારે શું, ચાર શું?
ઘણાને એવું થાય છે.
ઈ તો બધી અંધશ્રદ્ધામાં થાય છે. શ્રદ્ધા રાખો કોઈ ના થાય, શ્રદ્ધા અંધશ્રદ્ધામાં બધુંય થાય.
પણ હું ઘેર તો આવ્યો ને મન્યાળી નીકળી પછી.
આ મન્યાળી, હવે મન્યાળી એમ નહીં થતું હોય, તમે હીરી ઘેરથી નેહરીને તમે નેહર્યા તો હીરી એમ વિચારીને બેહી રહે કે આ ચોચ નેહર્યો તો એના હારે કોક અનહોની થઈ જાય તો બધો આરોપ તમારા ઉપર નહીં નાખતી હોય.
ઓમ હાસુ છે પણ આ બધા કીધું મને તો એનું શકન મન તો થોય છે તાને શકનમાં મને તો હાસુ મોનું છે.
હા, ઈ તો મોનો એવું થાય, ના મોનો તો કોઈ ના થાય. હવે ચો હેડ્યા પાછા?
ઉઠ બેઠ કરવી પડશે તો પણ ઈ તો આ શ્રદ્ધાનું છે પણ માની તો શકન હાસુ પેલા નડી છે. હવે સરપંચ તમે ગોમના નગર હવે તો કંટાળ્યો તો
અલ્યા બાપા એવું ના હોય, એવી ખોટી વેમો મત રાખો મનમાં, ખોટી વેમાનો મૂળ મત નાખો તમે.
શું શું
આવો
પણ આ અમે આ બધું હાસુ છે શકનનું લ્યા ભાઈ.
ઓય તો આ તમે ઘેરથી હેડ્યા સેકન્ડ છે તમારે આરે શું અનુભવની છે પેલા એમ કેજો.
હું તો ત્રણ ચાર જણ કીધું ચો હેલ્યા કોઈ હેલ્યા પણ કોઈ સાધન મળતું નહીં અમને.
હા તાણ બીજું શું પૂછે? ચો હેડ્યા એમ જ કે ચો હેડ્યા હોય તો એમ કે ચો હેડ્યા, બીજું શું પૂછે?
સરપંચ વાત તો હાસી છે પણ મને ચેમ એવું આ ઠેઠથી બધા કી છે એટલે હું એ મુયા વળી એમને મોને જો આ કોક કે ચો હેડ્યા એમ શકન કી એની હીરે કહેવાય.
શું ઈ તો ચેવું શું છે ખબર છે? પેલી છોકરાને પરણાવતા હતા જે હા હું ઘરમાં જ, એટલે ઘરમાં પેલી મન્યાળી બેઠી હતી, તેનો દૂધ ઢોળી નાખશે, ટોપલો ઢોચે પર તે છોકરાને વહુ પાડી જી કે મારા હાહુ ચેમ મન પૈણતે કે આ મન્યાળીને ઢોચી ટોપલો. તે વળી હીરા મોટા છે એટલે એ છોકરાને વહુ ને એવાના છોકરાને વહુ પરણાવે છે કે મારા હાહુ એ પેલી ટોપલા મન્યાળી ઢોચી હતી એમ કે આ એ મારા રિવાજ હશે. એ વળી એમના એમ રિવાજ હેડવા માંડ્યા ટોપલા મન્યાળી ઢોકવાના, એમ આવી અંધશ્રદ્ધાઓ હેડવા માંડી છે, બીજું કોઈ નહીં જાજુ.
આમ તો વાત તો સરપંચ હાસી છે આયરી, મને ગળે ઉતરે થોડી થોડી.
હા તાણી તમે ખોટી આવા તમારા જેવા જ હવે આવી અંધશ્રદ્ધામાં પડશી તો પછી ચેડી છોકરા શીખવાના જ શીખ ચો હેડ્યા છો પછી અંધશ્રદ્ધાઓ જ ફેલાવાની છે કે.
આમ તો સરપંચ વાત હાસી છે આયરી.
હા
આ શકનનું તો હાસું પેલું તો લડવા જતા ને દેવ થઈને બે પડ્યું એ દેવી શક્તિ આવતી.
ઈ હવે હા દેવી દેવી શક્તિ કોમ કરતી ચાર સેકન્ડ હતા.
આપણે તો હવે એમને જાવું એ શું ચો હેડ્યા એમાં કશું ના નડે જેમ નહીં નડે કોઈ તો આજથી
હા તાણે હા કોઈ ના નળે બધી વેમો આવી ખોટી વેમમ રેહો મી અને હેડો.
તો આજથી
સાધન તો હવે વગડો છે, વગડામાં કોઈ દાળી હાઈવે પર ટ્રક હેડતા હોય એ જઈને ઉભા રહે તો ચેવું નહીં મળતું.
વગડામાં હવે શું મળે?
આજથી તમે અમારા ગુરુજી.
ના ના, ગુરુજી કોઈ નહીં નહીં.
અને અમારે હાર્યું અને શ્રદ્ધામાં હવે મારે મોનવું નથી.
હા.
આજ ચેક કરી જોવું છે શું થાય છે વાત.
હા, જો. ઈ તો સારું થાય. તમારા મનમાં ખાલી વિચાર નેગેટિવ ના લાવો, પોઝિટિવ લાવો.
તો આપણે નેળિયા વાળો રોડ થવાનો તો શું કરો છો?
ઈ તો બધી પછી વાતો હો, પછી વાતો.
એમ તો હેડશી પરા ઓટ લેવા તાણ તો કહેતા કે અમે તરત કાં રસા રોડની વાત ગાડી એટલે હેડ્યા પરા તરત. અમને મૈયા ખાબા છે હેડડાયામાં.